જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આજે તમારું ફરીથી એક નવા vlogમાં. તો મિત્રો આજે આપણે એક નવા લોકેશન પર આવી ગયા છીએ અને વાતાવરણ પણ સારું છે. તમે પાછળ જોઈ શકો છો કેટલા મસ્ત ડુંગરા છે અને આ બાજુ મંદિર પણ છે. મંદિર દર્શન કરવા જવાનું છે. કેમેરામેન કલ્પેશજી, ટપ્પુ,
જય માતાજી મિત્રો.
આ બાજુ આપણે બતાવીએ જીગુભા અને છોટુ.
જય માતાજી.
જય માતાજી.
તો
હંગાથી બોલે ગયું. જય માતાજી મિત્રો.
અલગથી બોલી દીધું જય માતાજી. તો મિત્રો તમને બતાવીએ, જો આ બાજુ આ બાજુ પણ નારિયેળીઓ મસ્ત વાયેલી છે. બીજું તો મંદિર દર્શન કરવા જઈએ એ તમને બતાવીએ. આ બાજુ જેસીબી જાય છે શેઠ નેચે, તમને નહીં દેખાતી હોય પણ અમને દેખવાની. એ ભોલુભા, ભોલુભા આ બાજુ છે, એમાં ઘેરથી ફોન આવ્યો છે એટલે વાત કરે છે. તો મિત્રો બધા દર્શન કરવા પહોંચી ગયા છે અને આપણે ઉપરથી તમે નજારો જોઈ શકો છો, કેટલો સરસ મજાનો નજારો છે. તો મિત્રો હરસિદ્ધિ ભવાની માતાજીનું મંદિર છે. તો મિત્રો આપણે બધાએ દર્શન કરી લીધા, પણ હવે મળીએ આગળ vlogમાં. જય માતાજી.
આ બોલે રે અરે ઘરમાં ડાયરેક્ટ પેલું સ્ટેડિયમમાં જાય તો દરરોજ
વાંદરો બોલ્યા.
થોડું નહીં ભરાતું તને.
ખરેખર ટપ્પુ, જો ખરેખર આ પથ્થર આજે આપણો હાથમાં આવી જાય ને તો આપણો નસીબ ખુલી જાય બોલ.
હા.
અને પેલા તો ગાડી લેતી એ નવી એસી વાળી પાછી, અને તું કી નીકળ તને ફરવા લઈ જવું. લે આ પેલા આયા. હા, એટલે શું કરવા આયા લે શેડી શેડી.
એ લાલભા, એને પથ્થરો ઉગત આવે.
તો જય માતાજી મિત્રો, આપણા આટલો Video પૂરો થઈ ગયો છે, બરોબર. અને મિત્રો આ Video આવશે આપણા rr gujarati ચેનલમાં, અને વિડીયોનું ટાઇટલ હતું સોનાનો પથ્થર. તો જો બધા હવે જઈએ ઘેર. આ સરસ મજાનું વાતાવરણ ને નજારો પણ સરસ હતો. તો આવા નવા નવા vlog આવતા રહેશે, તમે જોતા રહેજો. ગાઓ ગા મજા આવે છે પથરા પર કૂદવાની. ભોલુભા, ચીકુબા, આ બાજુ ટપ્પુ, છોટું, કે કે કેમેરામેન અને હું લાલભા. લાલભા તો તમે ઓળખતા હશો, કારણ કે એરા vlog જ ઉતારે છે. એટલે આ વખતે તમને નજારો બતાવી દો, જુઓ કેવું છે, જોઈ લો. અને ગામડાની મોજ કોક અલગ જ હોય. આપણી ભાષામાં પોખરા કહીએ, તમે ડુંગર બુંગર કહેતા હોય વાત અલગ, આમ આપણે પોખરા કહીએ. તો મિત્રો હવે મળીએ બીજા vlogમાં. ચલો જય માતાજી.